અલથાણના ભીમરાડ ગામ ખાતે બ્રાહ્મણ ફળિયામાં રહેતા ચોત્રીસ વર્ષના દીપિકાબેન નરેશભાઈ પટેલ હાલમાં વોર્ડ નંબર ત્રીસના મહિલા મોરચાના પ્રમુખ હતા. દીપિકા પટેલે રવિવારે બપોરે પોતાના ઘરમાં જ ભેદી સંજોગોમાં પંખા સાથે દુપટ્ટો બાંધી ગળે ફાંસો ખાઈ લીધો હતો. આ અંગે તેમના પરિચિત વ્યક્તિઓને જાણ થતાં ત્યાં ધસી જઈ નીચે ઉતારીને ફોર વ્હીલમાં તરત નવી સિવિલ હોસ્પિટલમાં લાવ્યા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરે તેને મૃત જાહેર કર્યા હતા. દીપિકા પટેલના સંબંધીએ દીપિકાની આત્મહત્યા નથી પણ હત્યા થઈ હોવાની શંકા સાથે આક્ષેપ કર્યા હતા. બનાવના સમયે તેમના ઘરમાં તેમના સંતાનો અન્ય રૂમમાં હાજર હતા, પણ પરિવારના અન્ય કોઈ સભ્યો હતા નહીં. સચીનના ભાજપના કોર્પોરેટર ચિરાગ સોલંકી અને તેની સાથે આકાશ નામના યુવકે ઘરે આવી દીપિકાને નીચે ઉતારી હતી. દીપિકાને ન્યાય મળવો જોઈએ, સાચું હોય તે સામે આવવું જોઈએ. દીપિકાને સંતાનમાં બે પુત્ર અને એક પુત્રી છે. તેના પતિ ખેતીકામ કરે છે. આ અંગે અલથાણ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આ અંગે પોલીસ અધિકારીએ કહ્યું કે દીપિકા પટેલે કોર્પોરેટર ચિરાગ સોલંકીને ફોન કરીને કહ્યું કે હું ટેન્શનમાં છું, પછી ફોન કટ કરી નાખ્યો હતો. બાદમાં ચિરાગે તેને ફોન કરતા રિસીવ કર્યા ન હતા, જેથી ચિરાગ તેના ડોક્ટર મિત્ર સાથે ઘરે ગયો હતો. ત્યારે તેના ઘરે એક પુત્ર હાજર હતો. તેઓએ દીપિકાના રૂમનો દરવાજો ખખડાવ્યો હતો, પણ અંદરથી કોઈ જવાબ નહીં મળતા દરવાજો તોડીને અંદર ગયા હતા, ત્યારે તે ફાંસો ખાધેલી હાલતમાં હતા, જેથી તેણે સુસાઇડ કર્યું હતું. તેના પતિ સાથે અમારી વાતચીત થઈ હતી, જેમાં પતિએ કોઈ એલિગેશન કર્યા નથી. ગામના સીસીટીવી ચેક કરવામાં આવશે. દીપિકા પટેલ કયા કારણોસર ટેન્શનમાં હતા, ચિરાગને કેમ ફોન કર્યો, તેની તપાસ બાદ હકીકત જાણવા મળશે.
આપણે અલથાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભીમરાડ ગામમાં આ દીપિકા કરીને બેન છે, જો ભાજપના કાર્યકર્તા છે અને પ્રાઇમા ફેસી આપઘાત જેવું છે અને અહીંયા બોડી સિવિલ હોસ્પિટલમાં છે હવે અને પીએમ ચાલુ છે અને પરિજનો સાથે વાત કરી છે. પરિજનોને ન્યાયતંત્ર, પોલીસ તંત્ર પર પૂરો ભરોસો છે અને આગળની આગળની કાર્યવાહી ચાલુ છે. जब सुसाइड अटेम्प्ट बहन ने किया वहाँ पे घर पे, तो उस टाइम पे उनका घर वाले कोई भी नहीं थे। એના હસબન્ડ ખેતરમાં હતા અને दूसरे एक कॉरपोरेटर हैं चिराग करके, वो उनको फ़ोन करके बुलाया था, तो वो वहाँ पहुँचे और उन्होंने बॉडी को यहाँ सिविल हॉस्पिटल में लेके यहाँ पे आए और बाद में पुलिस को इन्फॉर्म किया। तो अभी हम पीएम करवा रहे हैं, उसके बाद में जितने भी तथ्य हैं सारी चीज़ों की जांच की जाएगी। साथ में हम गांव के सीसीटीवी भी चेक करवा रहे हैं, तो एकदम निष्पक्ष रूप से इसकी जांच की जाएगी। परिवार वालों का क्या आक्षेप है? नहीं, परिवार का बहन के पति से मैंने बात की है तो उनका किसी तरह का आक्षेप नहीं है। उनका एक ही है कि इस मामले में एकदम निष्पक्ष जांच होनी चाहिए, जिसका उनको भरोसा दिलाया हम लोगों ने कि कैसा भी मैटर होगा एकदम ईमानदारी से निष्पक्ष रूप से जांच होगी।
મિનેશ પટેલ.
આજે મરણ જનાર છે એનો કોણ લાગો છે?
મરણમાં અમે આશંકા છે કે આ આત્મહત્યાની હત્યા છે. બસ એ વિષય પર અમારો એક જ કેન્ડિડેટ છે કે એને ન્યાય મળવો જોઈએ.
તો આ કઈ રીતની ઘટના છે, શું થયું હતું?
ઘટનામાં એવું હતું કે એમના રૂમમાં ફક્ત કોઈ ચિરાગભાઈ છે એ હતા, આકાશભાઈ હતા, એમના હસબન્ડો ખેતર હતા.
બરાબર. તો ચિરાગભાઈ કોર્પોરેટર છે.
ચિરાગભાઈ કોણ? ઓકે. તો તમને શું લાગે છે, આમાં કઈ રીતના તમને હત્યાની આશંકા લાગે છે?
હવે સ્વાભાવિક છે કે જો માણસ આત્મહત્યા કરે અને એની બોડી નીચે લાવવી હોય તો પહેલાં પોલીસને બોલાવવી પડે. જે એવી કોઈ પ્રક્રિયા કરવામાં આવી અને સીધા હોસ્પિટલ કે ડાયરેક્ટ સિવિલ લઈને આવી ગયા.
હાલ અત્યારે પોલીસ પાસે શું માંગ છે?
પોલીસ પાસે એમ જ કે ન્યાય મળવો જોઈએ જો સાચું હોય તો, અમારે એવું કહેવું છે.
પરિવારમાં કેટલા લોકો છે એમના?
પરિવારમાં એમના કરીબન સાત આઠ મેમ્બર છે લોકો.
તમે કોણ લાગો છો એમના?
અમે બધા ફેમિલી મેમ્બર થઈએ એમના.